શિષ્યવૃત્તિની પ્રક્રિયામાં ભેદભાવ થવા અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે આજ રોજ કલેક્ટરને પત્ર આપવામાં આવ્યું હતું રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તેઓના કાર્યાલય ખાતે યોજાયેલ બેઠકમાં ગત તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ નિર્ણય લેવામાં આવ્યો હતો કે વિકસતી જાતિ કલ્યાણ ખાતા હસ્તકની પ્રિમેટ્રિક શિષ્યવૃત્તિમાં ફેમિલી આઈડી પ્રોજેક્ટ અંતર્ગત લેવાની થતી રેશન કાર્ડની વિગતો તેમજ ઈ કેવાયસી પ્રક્રિયા હાલ પૂરતી રદ કરવામાં આવે છે જેથી વિદ્યાર્થીઓના આધાર કાર્ડ રાશન કાર્ડ લિંક નહીં હોય તો પણ શિષ્યવૃત્તિની દરખાસ્ત માન્ય ગણાશે આ મુજબનો નિર્ણય લેવાયા બાદ તેમના મંત્રીમંડળ હસ્તકના શિક્ષણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના નિર્ણયની મજાક ઉડાવી પોતે કાયદા અને મુખ્યમંત્રીની નિર્ણયથી ઉપર હોય તેવું સાબિત કરવા માટે મુખ્યમંત્રીના નિર્ણય વિરુદ્ધ જઈ સિટીઝન પોર્ટલ ઉપર શિક્ષણ વિભાગ દ્વારા એવી રીતે વ્યવસ્થા કરવામાં આવેલ છે કે અનુસૂચિત જાતિ જનજાતિના લોકો દ્વારા માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું

પરંતુ પરિપત્ર બહાર પાડ્યા પછી બધાને સંતોષ મળ્યો એના પછી જ્યારે સ્કોલરશીપના ફોર્મ ભરવામાં અત્યારે આવી રહ્યા છે ત્યારે ઓલ ઓવર ગુજરાત આ બરોડાનો સવાલ નથી ઓલ ઓવર ગુજરાતની અંદર જ્યારે ટીચરો ફોર્મ ભરે છે ત્યારે જનરલ કાસ્ટના જેટલા પણ લોકો છે એનું ખાલી નામ લખે છે તો બી એક્સેપ્ટ થઈ જાય છે અને એસસીએસટીનું જ્યારે આધાર કાર્ડ જ જોઈએ આધાર કાર્ડ પ્રમાણે નામ હોવું જોઈએ અને રેશન કાર્ડની અંદર એનું નામ હોવું જોઈએ આ પ્રક્રિયા ઓકે નથી થતી ત્યારે એક પણ એસસીએસટીનું આજ સુધીમાં સ્કોલરશીપનું ફોર્મ ભરાતું નથી તો સ્કોલરશિપમાં બી ભેદભાવ કેમ ભારત દેશના આટલા વર્ષો થયા આઝાદ થયે તો બધી જ જગ્યાએ ભેદભાવ કેમ ભેદભાવ શું આ ભારત દેશ એક જાતિનો દેશ છે છતાં પણ આ લોકો આટલી બધી વસ્તુનો અત્યાચાર કરે છે તો ગુજરાતના મુખ્યમંત્રી અને આપણા જે જે ચમારબંધીને નહીં છોડવામાં આવ્યા હરસંઘવી સાહેબ અમારા શ્રી મુખ્યમંત્રી સાહેબ અને જે શિક્ષણ મંત્રી છે આ કલેક્ટર સાહેબના આવેદનપત્ર આપવાયા છે એમના માધ્યમથી એવું કહેવા માગીએ છીએ કે તમે બળાત્કારો થાય છે નાની બાળકીઓ સાથે એ પણ નથી કશું કરી શકતા હળની કાંડ થયો કશું નથી કરી શકતા બધા બહુ કાંડો થયા આજે ધીરે ધીરે તમે આ અનામતને તોડવાની કોશિશ કરી રહ્યા છે અને અમારા બાળકો જે યુવા છે યુથ છે જે આવનો કાળનું ભાવિ છે એનું પણ તમે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સ્કોલરશીપનો જે એ અપાયો છે હક આપ્યો છે એ પણ તમે છીણવા માગો છો તો કલેક્ટર સાહેબના માધ્યમથી અમે એક આવેદનપત્ર આપ્યા છે કે આ વરી જાઓ માણી જાઓ અને સમજી જાઓ નહીં વરો નહીં સમજો નહીં માનો તો તમે પાંચસો માહોનો ઇતિહાસ જોઈ લેજો શૌર્ય દિવસ તો કે હવે અમે લોકો વિફર્યા છીએ કે અમારી જાતિ સાથે જેટલા પણ વસ્તુનો બનાવ બને છે એ હવે સહન થાય નહીં એટલે કલેક્ટર સાહેબને હમણાં આજે મળવાયા છે પરંતુ અમે જ્યારે પણ મળવા આવીએ છીએ ત્યારે કલેક્ટર સાહેબ નથી મળતા અને એડિશનલ કલેક્ટરને મારે આપવું પડે એ પણ દુઃખની વાત છે આજે મારે બેસી જવું પડે છે જો આ ન્યાય અમને નહીં મળે અને જલ્દીમાં જલ્દી આ કેવાયસી નહીં થાય અને શિષ્યવૃત્તિ જલ્દીમાં નહીં મળે તો ઓલ ઓવર ગુજરાતની અંદર અમે જંગ ખેડવાના છે એ કલેક્ટર સાહેબની સિના માધ્યમથી અમે આ આવેદન આપીને તમારા મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ ભરતભાઈ રોહિત સામાજિક કાર્યકર્તા જય ભીમ જય સંવિધાન આજે શિક્ષણની જ્યારે વાત હોય અને સરકાર દ્વારા જે શિષ્યવૃત્તિ મળતી હોય એ તમામ વર્ગના લોકોનો એક સંવિધાનિક હક છે ખાસ કહીશું અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે અલગથી જોગવાઈઓ કરવામાં આવેલી છે આજે શિષ્યવૃત્તિ સાથે જે કિન્નાખોરી થઈ રહી છે વડોદરામાં એની જાણકારી થતાં અમે સામાજિક આગેવાનો કલેક્ટર સાહેબ જાણકારી આવેદનપત્ર આપવા માટે આવ્યા છે આવેદનપત્રનો મુખ્ય ધ્યેય અમારો એ છે કે ડિજિટલ ગુજરાત અને ડિજિટલ ભારતની વાતો કરતા કેટલાક માયાવી લોકો કે જે શિક્ષણનો પણ હક શિષ્યવૃત્તિનો હક છીનવી લેવાની પેરવી કરી રહ્યા છે એની સામે કલેક્ટર સાહેબનો અમારું ધ્યાન દોરવાની આજની આ રજૂઆત છે આવેદન પત્ર સાથે અમારી માંગણી છે કે જ્યારે ઈડબ્લ્યુ એસના હોટા હેઠળ જ્યારે ફોર્મ ભરાતું હોય તો એ ફોર્મ તાત્કાલિક એક્સેપ્ટ થાય છે જ્યારે એસસી એસટી એટલે કે અનુસૂચિત જાતિ અનુસૂચિત જાતિ જનજાતિના વિદ્યાર્થીઓનું ફોર્મ ભરાય એ ફોર્મ તરત રિજેક્ટમાં જાય છે એની અંદર આધાર પુરાવાની માંગણી કરવામાં આવે છે આ રીતે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિના બાળકોનો શિષ્યવૃત્તિનો હક સંવિધાનિક હક છીનવાની કોશિશ કરી રહ્યા છે આ

ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે એ બાબતની અમે રજૂઆત કલેક્ટર સાહેબને કરવા આવ્યા છે મહેશ સોલંકી સામાજિક આગેવાન કોર્ડિનેટર સંવિધાન બચાવ સમિતિ